બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા. તમારો કંઈક વિચિત્ર પ્રશ્ન છે, શું છે બોલો,
હા હા સર.
જોરથી બોલો.
હા, બે સેકન્ડ સર ખાલી. સર, એમાં એવું છે ને કે પહેલા અમારે છ ભાઈના નામે બોર ચાલતો હતો.
કેવડી ઉંમર કેવડી છે?
અઢાર વર્ષ.
તો જોરથી બોલ ને, એમ્પ્લીફાયર આટલું બધું નબળું પડી ગયું, હું તારાથી આંકડા ઊંધા કરી છું.
ના ના સર.
હા, જોરથી બોલ.
એટલે એમાં એવું છે ને સર, છ ભાઈના નામે પેલા બાપ દાદાના નામે બોર ચાલતો હતો.
હા
પછી જે ત્રણ ભાઈ હતા ને એમને અમને બે ભાઈને બોર આપી દીધો પૈસા.
હા,
એટલે એ જે સ્ટેમ્પ કર્યો હતો ને એ ઓરિજિનલ અમારી જોડે છે, પણ જે અમારા પોતાના નામે
ઈ મૂકને વાર્તા એક બાજુ, લાઇટનો પ્રશ્ન શું છે તારે પૂછવાનો છે કેને?
એ રહ્યો ભાઈ અત્યારે એમ કહે છે કે બંધ કરી દઉં બોર.
લાઇટ કનેક્શન કોના નામનું છે?
એ ભાઈના નામે છે.
ઈ ભાઈના નામે છે.
હા.
હા, તો એ બંધ કરી દઈએ. લાઇટ કનેક્શન તો આપણા નામનું હોવું જોઈએ ને.
હમ હમ.
હા, હવે શું કહે છે?
હા.
લંગર નાખીને ચોરીની ફરિયાદ કરવાનું કહે છે ને?
ના, એટલે એ ભાઈ પાણી વારવા જઈએ ને એટલે બધું બંધ ઉતારી દેશે નીચે.
એમને એ કંઈક તું લખેસ ને કે ચોરીની ફરિયાદ કરવાનું કહે છે તો સારું, ઉલટાનું તો ઈ ફસાશે.
એટલે એ ધમકી આપે છે કે ભાઈ હું પાવર જમા કરાવી દે.
હા, તો ભલે ને કરાવી દે ને કઈ, તો તમારે અલગ માગી લેવાનું, બીજું શું હોય?
હા, એ તો એ જ ને.
હા, એમાં કઈ બીવાનું હોય? આ કઈ કાયદાકીય પ્રશ્ન થોડો છે.
હા હા, એટલા માટે જ પૂછ્યું.
ભલે. હા ખેડૂત મિત્રો, એક વસ્તુ બરાબર સમજો કે આ ચેનલ કાયદાકીય પ્રશ્નો પૂછવા માટે થઈને છે, ઘરના કજિયા અહીં લઈ આવવા માટે થઈને નથી.
હા.
હવે ખેડૂતો સમજતા નથી, ઘરના કજિયા અહીં લેવાનું ચાલુ કર્યા છે. ભાઈ ખેડૂતો, જે પ્રશ્નોના જવાબ યુટ્યુબમાં અપાઈ ચૂક્યા છે પહેલા સમજી લો. હવે વિશેષ આપણે તાલીમ આપવાની ચાલુ કરી છે કે તમારી જાતે તમે કામ કરતા થઈ જાઓ, આવા ઘરના કજિયા લાવવા માટે થઈને નથી. હા, તમારા રોડ રસ્તા કોઈ રોકેલા હોય તો આવો મારી પાસે. રોડ રસ્તા તમારી રીતે કોઈ ખોલી રીતે ખોટી રીતે તમારા વાપરતા હોય તો આવો. તમારા ખેતરમાં કોઈ પાણી છોડે તો આવો. તમારું પાણી કોઈ રોકે તો આવો. તમારી તકરારી કોઈ નોંધ હોય તો આવો મારી પાસે. એવી કાંઈ પણ બાબત હોય તો એ વિશિષ્ટ વસ્તુ કહેવાય. રિવિઝન નોંધ હોય તો આવો. આવું બધું આપણે તાલીમ કેમ્પમાં શીખવાડીએ છીએ, પણ ઘરના કજિયા લઈને ન આવો. ખેડૂત મિત્રો, આવી કોઈ પણ માહિતી અને માર્ગદર્શન જોઈતું હોય તો યાદ રાખજો, ફોન કરવાનો નથી. વોટ્સએપ દ્વારા થઈ અને પ્રશ્ન પૂછવાનો છે તો જ મારો નંબર નોંધજો, નહીંતર નંબર બ્લોક થઈ જશે. અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું ઉપર તમે વોટ્સએપથી પ્રશ્ન પૂછશો એટલે વોટ્સએપથી તમને જવાબ મળશે અને જરૂર પડશે તો હું ફોન કરીશ, પણ ડાયરેક્ટ ફોન કરશો તો નંબર બ્લોક થશે. વોટ્સએપ કરીને પણ ફોન કરવાનો થતો નથી, એ બરાબર યાદ રાખજો. માર્ગદર્શન વ્યવસ્થિત સિસ્ટમ પ્રમાણે લેશો તો તમને ઘરે બેઠા રમણીકભાઈ કોટડિયાનું માર્ગદર્શન મળશે. યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડિયા લખો એટલે વિશેષ માહિતી અને માર્ગદર્શનના અનેક ઓડિયો તમને સાંભળવા મળશે.